દાહોદ જિલ્લામાં વિડીયો વાયરલ થતા દાહોદનું રાજકારણ ગરમાયું. શા માટે રાજકારણ ગરમાયું, જુઓ અમારા રિપોર્ટમાં. દાહોદ નગરપાલિકાના વોર્ડ દીઠ જેટલા પણ સોશિયલ મીડિયાના ગ્રુપો છે, એ ગ્રુપોમાં એક વિડીયો ફરતો થયો હતો. તે વિડીયો પર દાહોદ નગરપાલિકાના કાઉન્સિલરો અને દાહોદ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રીનાબેન પંચાલનો પણ એક ડાન્સ કરતો વિડીયો જે છે તે વાયરલ થયો હતો અને તે ગીતમાં જે નગરપાલિકાના કાઉન્સિલર અને પૂર્વ નગરપાલિકા પ્રમુખ જે છે તે પીલે પીલે ઓ મેરે રાજા ગીત પર ડાન્સ કરતા જોવા મળ્યા હતા. આ વિડીયો વાયરલ થતાની સાથે જ જે છે તે દાહોદ નગરપાલિકા સહિત દાહોદ જિલ્લાનું જે રાજકારણ ગરમાયું હતું. જુઓ આ વિડીયો. આપે જે આ વિડીયો જોયો તે વિડીયો જે છે તે કોઈ અજાણ્યા વ્યક્તિએ એડિટ કરીને તમામ ગ્રુપોમાં મૂક્યો હતો. વાત માત્ર વિડીયોની નથી, વિડીયોની અંદર જે શબ્દો હતા કે આ જુઓ, આ દાહોદના નગરપાલિકાના કર્મચારીઓનો એક વિડીયો, જેઓ બગાવત કરીને અત્યારે ત્યાં મોજ માણી રહ્યા છે, તેવું આ વિડીયો પર લખ્યું હતું અને કહેવા માંગતા હતા. આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાની સાથે જ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને ત્યાં પહોંચ્યા બાદ તેઓએ હકીકત મીડિયા સમક્ષ જણાવી હતી. જુઓ આ હકીકત રીનાબેન પંચાલની જુબાની.
જી મેડમ, હાલ જે વિડીયો વાયરલ થયો છે તે માટે આપ હાલ સાયબર ક્રાઇમમાં આવ્યા છો, શું કહેશો?
ગઈકાલ સાંજથી એક વિડીયો જે એડિટ કરી અને વાયરલ થઈ રહ્યો છે, એ સંદર્ભે અમે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે. જે કોઈ પણ અજાણ્યા ઈસમે એમાં ગીત એડિટ કર્યું છે અને નગરપાલિકાના બળવાખોર એવા શબ્દ વાપર્યા છે, એ ઈસમ સામે અમે અરજી દાખલ કરી છે અને પોલીસ તંત્ર પણ કામે લાગી ગયું છે. અમે સૌ નગરપાલિકાના સદસ્યો, ભાઈઓ અને બહેનો એક નાનકડા વેકેશનમાં ગયા હતા અને ત્યાં અમે બધા ગરબા અને ભગવાન મહાદેવજીનું એક ગીત હતું એના પર નૃત્ય કરી રહ્યા હતા. એ વિડીયોને એડિટ કરી અને બહુ ગંદી રીતે વાયરલ કરવામાં આવ્યો છે, જેના થકી અમારી ભારતીય જનતા પાર્ટીની છબી ખરાબ થઈ છે, અમારી પોતાની છબી ખરડાઈ છે. તો આવા ઈસમ સામે જલ્દીથી જલ્દી કાયદાકીય પગલાં લેવાય એના માટે અમે એસપી સાહેબને પણ મળ્યા છે અને આવનાર સમયમાં માનહાનિનો દાવો પણ કરવાની અમારી તૈયારી છે.
આજે બળવાખોર વિશે પણ ઉલ્લેખ કરાયો છે, એ વિશે શું કહેશો?
એ સદંતર ખોટો આક્ષેપ છે. ઠીક છે, નારાજગી સભ્યોમાં હોઈ શકે, પણ બળવાખોર શબ્દ એ જાતે થોપી બેસાડેલો શબ્દ છે.
રીનાબેનની પ્રતિક્રિયા આપણે સાંભળી. આ પ્રતિક્રિયા રીનાબેને આપી કે આ વિડીયો જે છે તે એડિટ કરેલો છે અને અમારી છબી ખરડાવવાનો આ એક પ્રયત્ન કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા કરવામાં આવ્યો છે. તેના ઉપર રીનાબેન પંચાલ દ્વારા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી. હવે અમે આપને બતાવીશું તેનો જ એક ઓરિજિનલ વિડીયો.
તમને જાવું વારી વારી.